ઊભી નથી થતી, શાસકનું દૂધ પી ગઈ છે.
જયાબેન ના ઘરે છે ને આજ ભેંસ વિયાણી છે. નાનું નાનું પાડરું કેવું મસ્તીનું છે, જો આમ જો. હવે સાસ કે દૂધની કઈ ઉપાધિ નહીં.
હા, પછી લઈ જાય એટલે કોક કર્યું આવી ને.
જયાબેન ના ઘરેથી વહી આવ્યા છીએ આપણે ત્યારે ઘરે, અને જયાબેન ના ઘરે ભેંસ વિયાણી છે. ગળી કરજો બા, જેમ બને એમ, મને ગળી ભાવે.
તને ક્યાં ભાવે છે?
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને થોડાક વહેલા વહેલા પણ જાગી ગયા હતા. સાંજે સુવામાં લગભગ 12:30 જેવું થઈ ગયું હતું, પણ તોય તે થોડાક વહેલા હાર આપણે ટાઈમસર જે ટાઈમે જાગવી છે 6:30 6:30 જાગી ગયા હતા અને મસ્ત મજાની કાનાની સેવા પૂજા કરી વાળી અને મસ્ત મસ્ત આપણે જાગી ગયા છીએ અને તૈયાર થઈ ગયા અને શિરાવાનું અત્યારે બાકી છે. શિરાવાનું બાકી છે. મારા મમ્મી શિરાવાની તૈયારી કરે છે. અહીંયા કલબલાટ કરે છે, ઘર હાટું બાંધતા છે. આપણે આપણું કામ કરવા માંડવી, કારણ કે દુકાન હજી ખોલી નથી. અત્યારમાં દ્વારકાધીશનું, માતાજીનું, કુળદેવનું અને ભીમા દાદાનું નામ લઈને દુકાન ફટાફટ મસ્ત મજાની ચાલુ કરી દેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. જય દ્વારકાધીશ બા.
જય દ્વારકાધીશ.
સા બનાવવા મીણા.
હમ.
આ શું કર્યું હે બા અત્યારમાં? આ હળદર, જીરું ને શું છે બીજું? મરસું.
હમ.
શું બનાવો છો અત્યારમાં આવું?
તીખી ભાખરી બનાવી તળેલી.
તીખી ભાખરી ને એવું બધું કરે છે. અમારે પેલા જાહલને તાવ આવી ગયો તો મજા બગડી ગઈ હતી અને એને સારું થઈ ગયું અને વળી પાછો સુરત મજા બગડીશ કાબા.
એ તાવના વાસ છે.
હા, દક્ષિણ ભાણિયાને સારું છું માણ માણ, હજી રાગે જે બહુ નથી ચડ્યું, પણ જેવું તેવું રાગે ચડ્યું કે આ સુરતવાળા બીમાર પડ્યા. તાના ને એના બહુ વાવ છે, તા છે, પછી તાવ છે, પછી શરદી, ઉધરસ,
મોઢામાં ફોડલા નીકળે છે.
ફોડલા નીકળે છે છે, મોઢું આવી જતું હોય.
હમ.
અમે તો કાંક આ રીતે દેશી ચૂલે રાંધવી કાંક આ રીતે. તો મારા મમ્મી અત્યારમાં મસ્ત મજાના ચા ભાખરી બનાવે છે, તો ભલે એ ચા ભાખરી બનાવતા અને આપણે જેમ કીધું એમ દુકાને ધીમે ધીમે રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવી, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
ત્યાં નવરાત્રી આવી નજીક અને ખેલૈયાના પગ ગરબાને તાલે ધ્રુજે. તો કેમ છો મિત્રો?
તમને થતું હશે કે આ શેનું શૂટિંગ કરે છે, પણ આ શૂટિંગ છે ને અમારે દ્વારકેશ ટેલરની એડવર્ટાઇઝનું છે. દ્વારકેશ ટેલરની અંદર નવરાત્રીની અંદર મસ્ત મજાની ઓફર આવવાની છે. ઓફર શું છે એ તો એડિટિંગ બેડિટિંગ આનો શોર્ટ વિડીયો થઈ જાય ને. એક્ટર આયા હે, નવા એક્ટર છે.
પહેલી વખત હો.
હા, કારણ કે નવરાત્રીના 9 દિવસો માટે મસ્ત મજાની ઓફર આવી જવાની છે, પણ એ હું તમને લાસ્ટમાં કહીશ, તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો.
અમારી માટે, અમારી માટે અલગ એક કટ માર્યા લઈને આવી ગયા છે નવરાત્રીની બમ્પર બમ્પર ને બમ્પર ઓફર. આવી જાવ હાલો.
ઊભી નથી થતી, નું દૂધ પી ગઈ છે.
જયાબેન ના ઘરે છે ને આજ ભેંસ વિયાણી છે અને પાડી આવી છે અને જેને ફેરવે છે.
હલો, લ્યો એટલે મુસી કૃષ્ણ આ હોડી છે.
કા મનસુખ, દૂધ વાળા થઈ ગયા હવે.
હા, આળહુડી છે આ પાડી તારી જેવી.
મારી જેવી,
હા,
કારણ કે મારે પટેલ થાય ને એટલે મારી રમત કરે. મારી જેવી નથી, એ તો હારી છે એમ તો.
અને વલપા બાંધી દો કૂતરાને પછી
હા.
એટલે વળી ખૂણામાં જાવ એટલે કૂતરાને
ધ્યાન રાખે કો મારે થકો.
બે દી કાશ કરા.
હા, ખરા હાલતી નથી. આ તમારી જેવી છે, હાલતી નથી. જો હુઈ ગઈ.
હા, ખુઈ ગઈ હાવ.
આ હોડી છે એમ તો
આ થોડી આપણને એમ લાગે મરી ગઈ.
હા, વાઘ છે,
ઓય બાપલા,
ન્યાણે ને પેલા
પડી છે.
પડી છે. ખૂણામાં રહે તો સારું, એમાં પગ નહીં
ગામ નહીં દે આમ બે
એટલે તો ખૂણામાં રાખે એમાં પગ નહીં પણ છે.
એમ નો પગ દે એમ તો હવે બાંધી દઉં ને આને એમથી લાંબી જ બંધાય થોડીક.
હા, નીણ ને એવું બધું અહીંયા જ છે.
હવે ઉપાધિ નહીં સાયકલ લીધું.
હવે સાસ કે દૂધની કઈ ઉપાધિ નહીં.
હા, પછી લઈ જાય થોડી કરી વાળી ને એટલે.
હા, હમણાં 2-3 દી બળી ખાવી.
હા, ડોળી બનાવજે.
હા
બોલે શું છે, બોલે ખાને એટલે તને ઓછું ખૂજે ને આંખીમાં તેજ આવી જાય.
લે,
બાડો છો એટલે ચશ્મા ન પહેરવા પડે.
હા, એ વાત હાચી.
કા બધું કેમ
નંબર હોય એમ સારું. કોમેન્ટ કરજો કે નંબર હોય એમ. હા હા,
હા, અમારા જયાબેન નું એવું કેવું છે કે ભેંસ વિયાણી હોય કે ગા વિયાણી હોય, એનું જે તરત 2-3 દિવસ દૂધ પીવે ને એટલે નંબર આંખ્યું ના હોય ને એ વયા જાય. તો હવે પેંડા બનાવવાના છે કે નહીં?
બનાવવાના જ હોય ને.
પછી પેંડા ખાવા આવજો.
હા, નાનું નાનું પાડરું કેવું મસ્તીનું છે, જો આમ જો મજા આવે રમાડવાની. પણ હજી આ 2-3 દીમાં હાલવા મળે ને પછી મજા આવે. હજી બિચારાને કહ ન હોય, દૂધ પીવે અને ભેંસે જો ભડકે મારે નહીં ભડકે છે, કારણ કે વિડીયો ઉતાર્યો છે ને એટલા માટે.
કાંઈ વાંધો નહીં, હાલો હવે બળીનું દૂધ લઈને ઘરે જવા દઈ, પછી પાછા મળીશું. તો જયાબેનના ઘરેથી વહી આવ્યા છીએ આપણે અત્યારે ઘરે, અને જયાબેન ના ઘરે ભેંસ વિયાણી છે અને પાડી આવી છે, એટલા માટે બળીનું દૂધ પણ આપ્યું હતું અને બળી પણ બનાવવાની છે. મારા મમ્મી જો બવણી અંદર મૂકવા જાય છે, એકમાં છાશ છે અને એકમાં બળીનું દૂધ છે. તો બળી ક્યારે બનાવવાની છે એમાં ધરીને?
બનાવવું જ છે હું.
હે, બનાવો જ છો?
બનાવવું.
સરસ સરસ. કારણ કે બળી છે ને મારા મમ્મીને બહુ ભાવે. અને તમને બધાને કોમેન્ટ કરીને કહેજો કે બળી કોને કોને ભાવે છે, અને પાછા એ લોકોએ કોમેન્ટ કરજો કે બળીમાં કોને ખબર નથી પડતી, કારણ કે સિટીવાળા હોય ને એને ખબર નહીં પડતી હોય, એટલા માટે કહું છું. અમારે જ્યાં હે
બધાને ખબર પડે. સિટીમાં કઈ જલમ ન થયો હોય, બધાને ખબર જ પડતી હોય.
એવું હોય. સરસ. થોડી ગળી
આપણી ઘોડે બધા રેવા ગયા હોય.
છે, ગાળવાનું કીધું તું બેને, નથી કાંઈ છે. ગળી કરજો બા, જેમ બને એમ, મને ગળી ભાવે.
તને ક્યાં ભાવે છે?
ગળી કરજો. સારું, આપણે હમણાં છે ને 4-5 દી અમારે છે ને બળી ખાવાની બહુ મજા આવશે. 2-3 દી બળી ખાઈશું સાંજવાર, અને વળી પાછા કાંક 12 થી 13 દિવસ એવું કાંક દૂધની સાસ ન કરાય એવું કાંક હોય ને બા, જોડ કર્યા વિના સાસ ન કરાય.
તેર વાહ હોય, 12 વાહ, 13 વાહ.
13 વાહા, હા 13 વાહા કે 12 વાહા જે બધા રાખતા હોય એ રીતે ત્યાં સુધી સાસ ફેરવાય નહીં. અને દૂધે ગરમ કરા, ઓલા મીન્સ એટલે કે ગરમ તો કરાય કા હશી, સાસ સા ન કરાય, ગરમ કરાય પણ સા ન કરાય, સા ન બનાવાય એમ 13 વાહા સુધી.
સા ન કરાય.
એટલે ક્યાં સુધી દૂધ તો બધું એમને પડ્યું રહે, વેસાય ને એવું બધું કંઈ થાય નહીં. એટલા માટે છે ને 2-3 દી બળી ખાય હોય ને 4-5 દી વળી પાછા પેંડા ખાય હોય ધબધબાટી ફાડેલા દૂધના, મજા આવશે હો, ખાવાની બહુ મજા આવે. હા, એટલે હમણાં તો આમ મજા જ આવશે. હા, અને તમારે બધાને ખાવા હોય ને પેંડા ને બળીને તો આવો અમારા જયાબેનના ઘરે, અમારા ઘરનું જેવું જ છે, તમારે કાંઈ તમ તાર પ્રોબ્લેમ નહીં. હા, એટલા માટે તો હવે મારા મમ્મી બનાવે છે બળી, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા તમે બધા બન્યા રહેજો. તો મસ્ત મજાના અત્યારે આપણે દુકાને વહી છીએ અને દુકાને વાગ્યા છે ત્યારે 8:30 વાગ્યા છે અને આપણે ઇન્સ્ટાગ્રામમાં થોડા ઘણા વીડિયો બનાવવાના હતા એટલે વીડિયો પણ બનાવી વાળા છે, રીલ્સ બનાવવાની એટલે બનાવી વાળી છે, અને ભેંસની બળી પણ ખાઈ લીધી છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. પાછા કોમેન્ટમાં કહેજો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એમ. હા, એ તો પાછું તમે ભૂલતા જ નહીં. જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.